બોલો સ્વામિનારાયણ ભગવાનની. માગસર માસની આપણી આ પવિત્ર માસિક સત્સંગ સભા. માગસર મહિનો એટલે સ્વામિનારાયણ સંપ્રદાયના હરેક અનુયાયીનો, દરેક ભક્તોનો અતિ અગત્યનો માસ, કારણ કે આ મહિનાની અંદર આપણા ઈષ્ટદેવ પરમ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણે માગસર માસની અંદર વચનામૃતની ભેટ આપેલી છે. હમણાં જ ત્રણ દિવસ પહેલા, એટલે કે માગસર સુધી ચતુર્થીને દિવસે સ્વામિનારાયણ ભગવાન ગઢપુર મુકામે રાત્રિને સમયે સંતની જાયગાને વિશે પધાર્યા અને સૌ પ્રથમ પહેલા વચનામૃતની ભેટ મહારાજે સંતની જાયગાને વિશે આપેલી છે. એવો આ પવિત્ર મહિનો તંદુરસ્તી માટે પણ ખૂબ સારો મહિનો કહી શકાય, કારણ કે ઉનાળામાં ગરમી વધારે થાય, ચોમાસામાં વર્ષા ઋતુ હોય અને માગસર મહિનામાં શિયાળાની શરૂઆત હોય, એટલે ના ગરમી હોય કે ના ઠંડી હોય. પણ ગુરુજીના શબ્દથી કહીએ તો જે કાર્યની આપને ઉત્કંઠા હોય ને એમાં કોઈ પ્રકારની કોઈ ઋતુ કે બીજું કોઈ આવરણ આડું આવે નહીં. આજના દિવસે તમારે બહાર વીસ પ્રકારનો વા વાય છે, જબરજસ્ત લગ્ન પ્રસંગો છે, છતાં પણ જેટલા ભક્તો પધાર્યા છે એ પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ સ્વામી બાપા પૂજ્ય ગુરુ મહારાજને રાજી કરવા માટે અને સત્સંગ સભાનું મહાત્મ્ય સમજીને પધાર્યા છે.
સભાની શરૂઆત ખૂબ સરસ રીતે કીર્તન ભક્તિથી શરૂઆત થઈ. મુક્ત સ્વરૂપ સ્વામી અને પાર્ષદ નીલકંઠ ભગત ખૂબ સરસ કીર્તન બોલ્યા. સભાના દોરને આગળ લઈ જતા આજે આપણી સભાની અંદર સ્વામી બાપાના પરમ કૃપા પાત્ર એટલે આંબા ભગત બોડકાવાળા, એ ભક્ત માટે કદાચ એનું અને સ્વામી બાપાની વાત કરીએ તો દિવસોના દિવસો વહી જાય એવી અતૂટ શ્રદ્ધા, એવું નિસ્પૃહી જીવન એ આંબા ભગતના દીકરાના દીકરા એટલે કૃષ્ણકાંત ઓસ્ટ્રેલિયાથી ખાસ હાજર છે. તો હું વિનંતી કરીશ સૌ પ્રથમ પહેલાં આવી અને કેડી મારું પોતાના હૃદયના ઉદ્ગારો રજૂ કરશે. આવો.
જય સ્વામિનારાયણ. માગસર મહિનો છે પણ મારું ગળું થોડુંક બેસી ગયું છે હમણાં હરવા ફરવાના લીધે. શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ષો પહેલાં સ્વામી બાપાએ આ જગ્યાએ જે વસ્તુની શુભ શરૂઆત કરેલી એમાં અહીંયા ઘણા બધા વડીલ હરિભક્તો બધા બેઠા છે. તો હું કાંઈ ઉદ્બોધન કરું એ પહેલાં એક વસ્તુ આપણે બધાને પ્રાઉડ ફીલ થાય કે જે સ્વામી બાપાએ રવિ સભાની છાયણીની શરૂઆત કરેલી ને આજે આપણે સ્વામીને કેટલા ધન્યવાદ આપશું કે એ છાવણી આજે પણ એવી ને એવી લીલી છમ છે. એકવાર સ્વામીને જરાક આપણે તાળીઓથી વધાવી લઈએ. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, પૂજ્યદેવ સ્વામી, પ્રેમ સ્વામી, સર્વે સંતો અને વાલા હરિભક્તો, મારા જય સ્વામિનારાયણ. મારું ગામ સ્વામીના બોડકા, આંબા બાપાના દીકરાનો દીકરો, મારા બાપુજીનું નામ ડાયાભાઈ, મોટાભાગના મને ઓળખતા છે. અત્યારે હું સિડની છું સત્તર અઢાર વર્ષથી. અમારી ઓળખાણ સ્વામી બાપાએ આપણને જે પ્રેમાળ છાયા આપી એની અંતર્ગત આપણે આજે બેઠા છીએ.
પણ ઘણી વખત વડલે વડલામાં, પીપળે પીપળામાં આપને ભેદ નથી જણાતો હોતો અને અમુક સૂક્ષ્મ દ્રષ્ટિની જરૂરિયાત આપણે હોય છે. આજની મારી થોડીક વાતોમાં ઘણી બધી વાતો થોડી કડવાશ જેવી હશે, પણ આ બધી સમજણ વૃત્તિની આપણે જરૂર છે. અમુક પોઈન્ટ્સ મેં કાલે વિચારી અને વિચાર કર્યો હતો કે હું જે મૂળ સભા થાય છે સ્વામી બાપાની, ત્યારે હું આવીશ તો હું મારી બે દસ બાર મિનિટ લઈશ, થોડીક પાંચ મિનિટ વધી જાય તો રાજી રહેજો. સ્વામી બાપા એ પીપલાણાની અંદર ગુણાતીતાનંદ સ્વામી એ જે વાતો કરેલી, વચનામૃતનું જે જ્ઞાન સ્વામી બાપાનું, મારા તો જીવનમાં મને બહુ લાભ નથી મળ્યો. સ્વામી બાપાને મેં રૂબરૂ દર્શન કર્યા હોય કર્યા હશે, હું પણ બહુ નાનો હતો. મને ખાલી એટલું યાદ છે જે અંતિમ યાત્રા સ્વામી બાપાની જે નીકળેલી અમારા ગામથી, ત્યારે મોરારી બાપુને ત્યાંથી ને એ એ જે મને એક સીન ખાલી યાદ છે, બીજું મને કાંઈ યાદ નથી. એટલે મારા કરતાં તમે બધા ઘણા ભાગ્યશાળી છો. અને અહીંયા આગળ આપણને ગુણાતીતાનંદ સ્વામીની વાતો, વચનામૃતની સ્વામી બાપાએ જે રીત શીખવાડી આપણને, એ આપણા બધાયમાં અત્યારે દેખાઈ આવે છે. એટલે જ્યારે મારે મારા અંતરના એક બે શબ્દો કહેવા છે. સ્વામી બાપાના અનેક મંડળો ચાલે છે, અનેક સંસ્થાઓ છે, આપણને ખબર છે, પણ થોડોક જોવું જાણવું જરૂરી છે. મારાથી કાંઈ આખી વાતમાં અતિશયોક્તિ થઈ જાય તો માફ કરજો. ઘણી બધી જગ્યાએ જઈ, ઘણી બધી ઘણા દેશોમાં હું ગયો છું. અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ સદગુરુઓ, અલગ અલગ મંડળો, બધી જગ્યાએ અમે જતા હોઈએ છીએ. અમારા હારતોરા થતા હોય છે, અમારા સભામાં નામ લેવાતા હોય છે, એ બધી ગૌણ વસ્તુઓ છે. પણ સત્સંગની અંદર થોડોક વિવેક બહુ જરૂરી હોય છે. આ બધા ખેડૂતો છે એટલે હું નાનકડી વાત કહું, આપણે કપાસ વાવીએ ને કપાસ, એમાં ઝીંડવા થાય ને, અમે વર્ષો પહેલાં અમારા બાપુજીએ વિક્રમ પાંચ કપાસ વાવેલો, આવડો ડાબકો થાય મોટો. પછી એની સામે તમે ધુમ્મડ તો એમાંય રૂજ થાય. પણ આપણે જોવાનું કે આપકે કયા સ્વામી બાપાના કયા ડાબખાને આપણે બાજુમાં બેસવાનું છે. જે ધરોહર પકડીને આપણે બેઠા હોઈએ એ ધરોહરને આપણે પકડી રાખીએ. આટલો વિવેક આપણામાં હોવો બહુ જરૂરી છે. સંપ્રદાયનો વિસ્તાર પણ અત્યારે એટલો બધો છે, દેશ વિદેશમાં બધે સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક મંદિરો છે. અમારે સિડનીમાં ચાર મંદિરો છે. એમ અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ આજે સ્વામિનારાયણ સંપ્રદાયનો વિકાસ થાય છે. મૂળ સંપ્રદાયનો વિકાસ થાય છે, સામે બીજા સંપ્રદાયો જે છે એમના પણ મંદિરો બધે હોય છે. એટલે એટલો બધો વિસ્તાર થઈ ગયો છે ને કે હવે સંપ્રદાયની અંદર સાયન્સ ભળી ગયું છે. એટલે ટેકનિકલ વસ્તુઓની ઘણીવાર આપણને ખબર નથી હોતી કે આ વસ્તુને કેમ સમજવી, આને કેમ સમજવી. વિવેકના નામે ઘણી વખત આપણે એમને વસ્તુ સમજી લેતા હોઈએ છીએ.
પણ એની અંદર સૂક્ષ્મ દ્રષ્ટિ કરીને આપણે થોડુંક સ્વાર્થફુલ બની અને આપણા વિશે થોડુંક વિચારવું જોઈએ. આજે હું મારી સાથે આપણા સંપ્રદાયની સૌથી અગ્રિમ ભેટ લાવ્યો છું. ભગવાને આપણને બહુ શોર્ટમાં લખીને આપેલી શિક્ષાપત્રી. આ મારી પૂજાની શિક્ષાપત્રી છે અને આ મારી શિક્ષાપત્રી છે. આ શિક્ષાપત્રીને મારે કેમ સમજવી, આ શિક્ષાપત્રીને મારે કેમ અંતરમાં ઉતારવી, આ શિક્ષાપત્રીના શબ્દોને મારે કેમ સમજવા, એ મારી પોતાની સમજણ છે. આટલો વિવેક આપને સત્સંગમાં અત્યારે બહુ જરૂરી છે કે આ શિક્ષાપત્રીને હું કેમ સમજું. મને ક્યાંય એમાં સમજાતું ન હોય તો હું ગુરુજીને પૂછું કે આ શબ્દોનો અર્થ કેમ થાય. પણ જેટલી મારી સમજણ છે ને ત્યાં સુધી આ શ્રીજી મહારાજની લખેલ શિક્ષાપત્રી હું મારી સાથે લાવ્યો છું. હું બે ત્રણ શ્લોકના અનુસંધાન માટે વાત કરવા માટે આ મારી પૂજાની શિક્ષાપત્રી હું લાવ્યો છું. આજકાલ બહુ મોટા પ્રમાણમાં સંપ્રદાયની અંદર આ શિક્ષાપત્રીમાંથી અમુક અમુક શ્લોકો વીણી અને એના અનુસંધાન સાથે ઘણું બધું ચાલતું હોય છે. એને આપણે ઝાડ કહીએ ને, ઝાડ આપણે માછલી પકડવા માટેની ઝાડ હોય ને, અત્યારે આધ્યાત્મિક ઝાડ ચાલે છે. એટલે અમુક અમુક જેને જેને જે ગમતું હોય એ આ શિક્ષાપત્રીમાંથી ઉપાડી અને એના ઉપર તમને ભાર દઈને વાત કરતા હોય છે. આપણે સંપૂર્ણ રીતે આ કેમ કે આ આપણી પોતાની છે, આપણા બધાની પૂજામાં મૂર્તિઓ છે, પણ શિક્ષાપત્રી શું કામ છે? આપણે પોતે સમજવાની છે આ શિક્ષાપત્રીને. એટલે આપણને જે મળ્યું છે એનું આપણે જતન કરવું જોઈએ. શાસ્ત્રો, મંદિરો, સત્પુરુષો, એનો રાજીપો વગેરે વગેરે આપણને જે મળ્યું હોય આપણે એનું જતન કરવું જોઈએ ને. આપણે અહીંયા બધા ખેડૂતો છે, આપણે ઘરે દાંતી રાફ હોય ને, છાતી હોય, દાઢા હોય, પછી ઓલા બળદને બાંધવાના હોય ને મોઢા ઉપર ઘાસ ખાઈને, એટલે એ વસ્તુ હોય ને એને આપણે ક્યાં રાખીએ? ઢાળિયામાં મૂકી દઈએ ને, હે. પછી આપણે ત્યાં સરસ નવી સાયકલ પડી હોય તો એ તાળું મારીએ ને આપણે, એના કરતાં એક નવી ગાડી હોય તો બરાબર વ્યવસ્થિત પાર્ક કરીએ, એને કવર બવર રાખીએ. પણ પાંચ કી પાંચ છ તોલાનો દાગીનો હોય તો એને ક્યાં રાખીએ આપણે? તિજોરીમાં રાખીએ ને અંદર કેવી કેર કરીએ, બે ત્રણ તાળા મારીએ, એક અંદરનું હોય, એક ડેડલોક હોય, વળી એક ચાવીવાળું હોય. એમ આપણને જે મળ્યું છે, સ્વામી બાપાની છત્રછાયા જે મળી છે, ગુરુજી મળ્યા છે, એને આપણે કેમ જતન કરવું? એ સોનામોરને જો જેમ જતન કરતા હોય તો એના કરતાં પણ વધારે આપણે જતન કરવું પડે. એટલે કોઈના બે શબ્દો, કોઈની બે વાતો, એનાથી ને આપણું મન ડગી ન જાય એવી રીતના આપણને જે સોનેરી વસ્તુઓ મળે છે એનું આપણે જતન કરવું જોઈએ.
સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઘણો બધો વિવેક શ્રીજી મહારાજે આ શિક્ષાપત્રીની અંદર શીખવ્યો છે. જીવન કેમ જીવવું, વ્યવહાર કેમ કરવો, એની બધી સમજણ આની અંદર છે. ભગવાને આ એક એવું સંપૂર્ણ શાસ્ત્ર બનાવ્યું છે કે એની બહાર આપણે ન જઈએ તો આપણે કશું કરવાનું રહેતું નથી. એટલે પણ અત્યારે સ્વામિનારાયણ ભગવાને વિવેક પણ શીખવાડ્યો છે આપણે અલગ અલગ અવતારોમાં કેવી રીતના વિવેક રાખવો એના માટે શિક્ષાપત્રીનો શ્લોક છે, એંસીની ઉપરનો ક્યાંયનો શ્લોક છે, મને આવડે છે. વિષ્ણુ શિવો ગણપતિ પાર્વતી ચ દિવાકર એતા પૂજ્યતે અમાન્ય દેવતા પંચમામકે. આપણો સંપ્રદાય એ કદાચ સમગ્ર હિન્દુઇઝમમાં એક એવો સંપ્રદાય છે કે આપણે દરેક અવતારોની પૂજા કરીએ, એ વિવેક આપણને ભગવાને ખુદે શીખવાડ્યો છે. મહારાજ સર્વોપરી છે, પણ તોય આપણને દરેક સ્વરૂપો આપ્યા છે અને દરેક સ્વરૂપને પૂજ્યપણે માનવા, દેવાલય આવે તો ત્યાં મસ્તક નમાવવું, પિતૃકાર્ય કેવી રીતના કરવું, આ બધો વિવેક આપણને ભગવાને શીખવાડ્યો છે. માત્ર કદાચ મારી સમજણ પ્રમાણે હિન્દુઇઝમમાં એકમાત્ર એવો છે કે જ્યાં દરેક અવતારોની, દરેક ભગવાનોનો આપણે વિવેક કરીએ છીએ. પછી આપણું આવી અનેક અનેક આજ્ઞાઓ છે, પણ ઘણા બધાનો બહુ ફેવરિટ શ્લોક હોય છે. કમ ટુ the point, એકસો ને સુડતાલીસમો શ્લોક છે, મને કંઠસ્થ નથી એટલે હું શિક્ષાપત્રીમાંથી બેઠે બેઠો વાંચીશ. એમ કે આ વસ્તુ પર બહુ બધી વાતો થાય છે. મારી આ જરાક વાત સમજજો. એકસો ને સુડતાલીસમો શ્લોક શબ્દશઃ વાંચું છું. અને તે ગ્રહસ્થાશ્રમી સત્સંગી તેમણે પોતાની જે વૃત્તિ અને ઉદ્યમ તે થકી પાક્યું જે ધન ધાન્ય આદિક તે થકી દસમો ભાગ કાઢીને શ્રી કૃષ્ણ ભગવાનને અર્પણ કરવો. આ વાક્ય પાછું રિપીટ કરું છું. દસમો ભાગ કાઢીને શ્રી કૃષ્ણ ભગવાનને અર્પણ કરવો અને વ્યવહારે જે દુર્બળ હોય તેમણે વીસમો ભાગ કાઢીને અર્પણ કરવો. એટલે ટેન પર્સન્ટ અથવા ફાઇવ પર્સન્ટની વાત થઈ, એ આપણી સ્થિતિ પ્રમાણે. પણ વાક્ય એવું લખ્યું છે, શ્રી કૃષ્ણ ભગવાનને અર્પણ કરવો, કૃષ્ણ અર્પણ કરવો. આ વસ્તુ બહુ ડેન્જર વસ્તુ છે અત્યારે સંપ્રદાયમાં. મોટા પાયાની અંદર ઘણું બધું એવું કહેવામાં આવે છે કે આપણો ધર્માદો, આપણું આ, આપણું તે, દેવ મંદિરો, નો ડાઉટ શ્રીજી મહારાજે મોટા મોટા મંદિરો બનાવ્યા છે, ત્યાં પણ આપણે દાન ધર્માદો કરવો જોઈએ. પણ કૃષ્ણાર્પણ કરવાની વાત કરી છે મહારાજે, તો આ વાત બહુ આપણા માટે ઓલી છે, સમજવા જેવી. વડતાલ દેશનું સ્ટ્રક્ચર છે ને એ આખું ડિફરન્ટ છે. વડતાલ દેશ અને અમદાવાદ દેશના બેના સ્ટ્રક્ચર અલગ અલગ છે. એમાં વડતાલ દેશનું જે સ્ટ્રક્ચર છે ને એ આખે આખો જે વિસ્તાર છે એ સદગુરુ સંતોથી ચાલતી સંસ્થાઓથી ભરપૂર છે. એ સદગુરુ સંતોને જો ખાલી આપણે બાકાત કરી દઈએ તો વડતાલ દેશની અંદર રણ સિવાય કાંઈ ન બધે. આપણો સંપ્રદાય એના થકી હેરોભેરો છે. તો આપણને આ શ્લોકને કેવી રીતના સમજવો, આ શ્લોકનુંથી આપણે અંદર કેવી રીતે કરવું, કેમ કે આનાથી શું થાય છે કે આ શ્લોકનું ડિમોલિશન બહુ કરી નાખવામાં આવે છે અને એવા મોટા લેવલથી કરી નાખવામાં આવે કે જ્યાં આપણને હિંમત પણ ન આવે કે આપણે બે શબ્દો કહીએ. પણ આપણે આજે અહીંયા બેઠા છીએ તો ખાસ કરીને દેવને દાન કરવાની કંઈ વાત આવે ત્યારે આપણે કંઈ બોલી શકતા હોતા નથી. પણ આ બધી વાતો કેવી છે કે સત્ય છે પણ થોડી કડવી છે, પણ સત્ય છે. એક ઓસ્ટ્રેલિયન લેડી છે ગુરુજી, એક ઓસ્ટ્રેલિયન મહિલાએ એક હિન્દુઇઝમ વાંચી વાંચીને એક બુક લખેલી છે, ઓનેસ્ટી બુકનું નામ છે. એમાં એક સેન્ટેન્સ મને યાદ રહી ગયું, બુક તો અમને મળતી નથી, અમે ક્યાંક લાઇબ્રેરીમાં વાંચેલી. A bitter a bitter honest truth is better than sugar coated lie. એટલે કે સાકરમાં ભભરાવેલા જૂઠ કરતાં એક કડવું સત્ય સારું છે, આવું એનું એક વાક્ય હતું. એ હિન્દુઇઝમ ઉપરથી જ પણ છે. એટલે આવી બધી વાતો થોડીક કેવી જરૂરી છે, આમાં સમજવું જરૂરી છે. આવી વાતો કરવાથી મોટા ફલક પરથી શું થાય છે કે આજે હવે આપણે અહીંયા લાઈવ વિડીયો ચાલતો હોય એટલે એ વાત ક્યાંય જશે અને પછી મને એક બે ત્રણ ફોન આવશે. પણ મને એવું લાગે કે એક એવું પણ કહેવત છે કે the person running behind their um, uh, social prestige cannot get ever cannot ever get um, connection to their own soil. તો જે વ્યક્તિ પોતાની સામાજિક પ્રતિષ્ઠાની પાછળ ભાગે છે એ વ્યક્તિ ક્યારેય પોતાના આત્માની સાથે કનેક્ટ થઈ શકતો નથી. એ બે રસ્તા જુદા જુદા છે. એટલે સામાજિક પ્રતિષ્ઠાને બાદ કરતાં જે આપણે શીખવેલું છે ભગવાને એ વસ્તુની વાત આપણે કરવી જોઈએ. આવી વાતોથી ગમે ત્યારે યુક્તિપૂર્વક આપણને એમ પણ કહેવામાં આવે છે કે સંપ્રદાયનો વિસ્તાર, મહારાજે લખેલું છે કે અમારા સંપ્રદાયનો વિસ્તાર અથવા તો આ ગ્રંથનો વિચાર અમારા સંપ્રદાયના ગ્રંથ થકી વાંચવો. હું તમને એક સામાન્ય એક્ઝામ્પલ આપું. આપણને કોર્ટમાંથી કોઈ કેસનો ચુકાદો આવે એટલે આપણે માની લઈએ, ત્યાં ન આવ્યો તો સુપ્રીમ કોર્ટમાં, જે સુપ્રીમ કોર્ટમાં ચુકાદો આવે તો આપણે માની લઈએ ને. હાલો, એના કરતાં એ ઉપર આપણા નામ ઉપર આપણા નામથી મોદી સાહેબનો લેટર આવે એટલે આપણે મોદી સાહેબને ફોન કરીને કહીએ છીએ કે આચાર સંહિતા તમે વાંચી સાહેબ, હું અનુસંધાન લઈ આવું એમ. શ્રીજી મહારાજ ખુદ બસો બે કે બસો ત્રણ શ્લોકમાં કે લિખામી સહજાન, ત્રીજા શ્લોકમાં સોરી કહે છે લિખામી સહજાનંદ, હું સહજાનંદ સ્વામી ખુદ આ વાતને સાર રૂપે લખું છું. કેવી રીતના લખું છું? લાસ્ટમાં કીધું છે I think, અમારી બુદ્ધિપૂર્વક. સ્વામિનારાયણ ભગવાને આ શિક્ષાપત્રી પોતાની બુદ્ધિપૂર્વક લખેલી છે. હવે આપણે એનું અનુસંધાન ભાષ્યમાં ગોતવા જઈએ છીએ.
બહુ વિવેક કરવાનો છે આ બાબતમાં. આપણે જ્યાં ચોટેલા છીએ ત્યાં આપણે આપણું જે કંઈ પણ હોય એ આપવું જોઈએ. છેલ્લી એક નાનકડી ઉદાહરણ આપી દો, એનાથી બધા સમજી જાહે. આપણે ખેતરમાં વાવણી કરીએ ત્યારે પાક વાવીએ, કોઈ કપાસ વાવે, કોઈ માંડવી વાવે, પણ એક ક્યારો આપણે કરીએ, મરચી હોય કે ભીંડા હોય કે એવું હોય ને, પછી આમ શેઢા ઉપર આપણે કોઈ હાર કરીએ તુવેરની કે એવી, પછી કોઈ પૂછે કે આ શું, કે એ ઘર માટે, એ ઘરમાં આપણે વાપરીને પછી કોઈ એક કાંઈ હાર કરીએ એ આપણા માટે રાખીએ એમ. હવે એ એનો કાંઈ ઉપજ થાય? એની કાંઈ ઉપજ ન થાય, વેચવાનો નથી, એનો ભાવ નથી આવવાનો, તો આપણે એને પાણી પાઈએ છીએ ને. એમ અત્યારે આ રવિ સભા અહીંયા આગળ જે આપણે બેસીએ છીએ ને, એ આપણા શરીર રૂપી આ ઘર છે જીવનું, એના માટેનો ક્યારો છે. તો મને એવું લાગે કે આ ક્યારાને આપણે એવી રીતના જ પાવો જોઈએ જેવી રીતના આપણે આપણા પરિવારને પાતા હોઈએ. એટલે આપણે ખાસ ધ્યાન રાખીએ, કેમ કે આ ઇન્ટેન્શન બહુ બધી ભૂલાઈ જાય છે મોટા ફલક ઉપર. એટલે અહીંયા આગળ તો મને દસ મિનિટ તમે સાંભળો, કાંઈ એટલું બધું મને લિંકમાં બોલતા નથી આવડતું, પણ આ બે વાસ્તવ બહુ જરૂરી છે. અને પૂજ્ય સ્વામી ઓસ્ટ્રેલિયા પધાર્યા હતા, વ્રજભાઈને ત્યાં ઉતારા હતા, પછી હું સ્વામીને મળવા ગયો. મેં કીધું સ્વામી ગમે એમ થાય પણ મારે નાનું ઘર હતું ત્યારે, હું કહું સ્વામી એકવાર મારા ઘરે આવો ને, તમે જો પગલાં કરશો ને તમને એમ થશે. સ્વામી એક રાત માટે પોતાના ઉતારેથી ત્યાં અમારા ઘરે ખાલી એક રાત માટે રોકાવા આવ્યા હતા. એટલે સ્વામી બહુ દયાળુ છે. અને સ્વામી બાપા અને સ્વામીની પ્રોપર લિંક આપણે ગોતવી કોઈ પણ મંડળમાં અત્યારે, તો જો સ્વામી બાપાનું ભણતર ઓછું હતું ને, પણ સ્વામી બાપાને વચનામૃત કેવું જ્ઞાન હતું, બેઠા બેઠા બોલતા ને, હું યુટ્યુબમાં વિડીયો જોઉં છું. પૂજ્ય સ્વામીને એટલું જ ઓછું ભણતર છે, પણ સમગ્ર વચનામૃતને જાણે ઘોડીને પી ગયા હોય હો, એવા સંત આપણને મળ્યા છે. એટલે ખૂબ આ આ બધી લિંકો છે ને, એને આપણી બુદ્ધિથી આપણે વિચારવી જોઈએ. આપણી બુદ્ધિને આપણે બધી જગ્યાએ લગાવીએ. ગાડી લેવા જઈએ તો આ ચેક કરીએ, આ ચેક કરીએ, સ્ટેરિંગ વ્હીલ કેવું છે ને પાવર સ્ટેશન છે કે નહીં, આ તે બધું એવરેજ કેટલી આપે છે. આ ધર્મમાં અત્યારે થોડુંક સાયન્ટિફિક પોતાના માટે સ્વાર્થી થવું જરૂરી છે. એટલે આ બે વસ્તુ બે ત્રણ મારે કહેવાની હતી. અહીંયા બેસીને ઘણા બધા હરિભક્તોએ અહીંયા ચંદુભાઈના કીર્તનો સાંભળેલા છે. હું પણ એવી બે ત્રણ સભાઓમાં આવેલો છું. અગિયાર અગિયાર રૂપિયા લખાવીને પછી હું કોથળીમાંથી લાડુ કાઢી લેતો, કોઈને ખબર પડ્યા વગર, એ બધું યાદ છે. એટલે ખૂબ ખૂબ આભાર પ્રેમ સ્વામી આજ મને બોલાવ્યો અને અહીંયા દસ પંદર મિનિટ મને બોલવાનો ટાઈમ આપ્યો. Thank you, thank you.
એક વખત જોરદાર તાલીઓથી આપણે કેડી મારુને વધાવીશું. ખૂબ સરસ. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ઈષ્ટદેવ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણે આપને ઘણી બધી શાસ્ત્રની અંદરથી ભજન કરવાની, ભક્તિ કરવાની અને સતપુરુષ સાથે જીવ જોડવા માટેની સૂઝબૂઝ સાથેની કડી શીખવાડેલી છે. એમને ખૂબ સરસ વાત કરી, કઈ જગ્યા ઉપર રહેલા છીએ. સંપ્રદાય તો ઘણો બધો બહોળો છે, સંપ્રદાય ઘણો મોટો છે, પણ આપણો મોક્ષ કઈ જગ્યાએ છે? અને આ સંપ્રદાયની જો કોઈ આન બાન ને શાન હોય ને, તો એ આવા સત્પુરુષો છે. સત્પુરુષ સિવાય જીવને ભગવાનમાં જોડવાની બીજા કોઈનામાં તાકાત હોતી નથી. એટલે એમને એમના હૃદયથી ખૂબ સરસ વાત કરી.